ગુજરાતમાં ગરમીમાંથી રાહત આપતો શિયાળો પચીસમી નવેમ્બર બાદ શરૂ થશે. આગાહીકાર અંબાલાલ પટેલે આ મોટી આગાહી કરી. અંબાલાલ પટેલના મતે આ વર્ષે ઠંડી છેલ્લા ત્રીસ વર્ષના તમામ રેકોર્ડ તોડે તેવી સંભાવના છે. આગામી બાવીસથી ચોવીસ નવેમ્બર દરમિયાન દેશના ઉત્તરી પહાડી વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમવર્ષા થશે અને રાજસ્થાનમાં કમોસમી વરસાદ વરસી શકે છે, જેની અસર ગુજરાત પર થશે. આ સિવાય ગુજરાત પર ઉત્તર દિશા તરફથી પવનો ફૂંકાશે, જેથી ઉત્તર ભારતની ઠંડી ગુજરાતના જિલ્લાઓ સુધી પહોંચશે અને નવેમ્બરના છેલ્લા અઠવાડિયાથી ગુજરાતીઓને શિયાળાની હાડ ગાળતી ઠંડી અનુભવાશે. આ સાથે અંબાલાલ પટેલે ઘઉંના પાકનું વાવેતર કરવાનો યોગ્ય સમય પચીસમી નવેમ્બર બાદ ગણાવ્યો. આ તરફ હવામાન વિભાગે આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેવાની આગાહી કરી છે, એટલે કે મિશ્ર ઋતુનો અહેસાસ થશે.
दिया गया. हमारा जो लॉन्ग रेंज फोरकास्ट में भी यही बोला गया है कि जो लघुत्तम तापमान है वो नॉर्मल से ऊपर ही रहेगा, नॉर्मल या नॉर्मल से ऊपर ही रहेगा।
આ બાજુ ભારતીય હવામાન વિભાગની નવેમ્બરની આગાહી અનુસાર આ વર્ષે ગુજરાતમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહેશે. Divya Bhaskar માટે અમદાવાદથી ધ્વની મોદીનો report.
Share and download કરો Divya Bhaskar app.